નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બિહારમાં જાહેર મંચથી કોંગ્રેસ દ્વારા નરેન્દ્ર મોદીના માતૃશ્રીને વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. આ મામલે મહીસાગર જિલ્લા ભાજપે રાહુલ ગાંધીનું પૂતળું દહન કર્યું હતું. લુણેશ્વર ચોકડી પર રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ અને યુવા મોરચાના કાર્યકરોએ રાહુલ ગાંધી અને કોંગ્રેસ હાય હાયના નારા બોલાવ્યા હતા. મહીસાગર જિલ્લા ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કોંગ્રેસે પોતાનું વિકૃત અને હલકું માનસિક કક્ષા છતું કર્યું છે તેવું તેમણે જણાવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું કે કોંગ્રેસે પોતાની હલકી માનસિકતા છતી કરી છે.
નમસ્કાર. ગત રોજ બિહારમાં ઇન્ડી ગઠબંધન એટલે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની રેલી અને ત્યારબાદ સભાના આયોજનમાં મુખ્ય મંચ ઉપરથી દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વર્ગસ્થ માતૃશ્રીને અભદ્ર શબ્દો મુખ્ય મંચ ઉપરથી ઉચ્ચારણ કરવામાં આવ્યું, ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા, જિલ્લા ભાજપને યુવા મોરચા દ્વારા એક પૂતળા દહનનો કાર્યક્રમ આજરોજ કરવામાં આવ્યો હતો. અને એમાં મુખ્ય મંચ ઉપરથી જ્યારે સ્વર્ગસ્થ હીરાબાને અપશબ્દો જ્યારે બોલવામાં આવ્યા છે, ત્યારે મહીસાગર જિલ્લા ભાજપના તમામ કાર્યકર્તાઓ આજે જે યુવા મોરચાનો કાર્યક્રમ થયો છે એના માધ્યમથી આ ભાજપ, ભારતીય જનતા પાર્ટી મહીસાગર આ બાબતને, એમની હલકી રાજનીતિને સખત શબ્દોમાં વખોડે છે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ભેગા થઈ અને કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓની આવી નબળી માનસિકતાને ઉજાગર કરવા માટે પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો હતો.
હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે રાહુલ, હાય રે કોંગ્રેસ.